વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી ગ્રામરનો ધોરણ નવનો શબ્દ સમૂહ છે એ આ વિડીયોની અંદર જોઈશું. ખંભે નાખવાનું વસ્ત્ર, તો એના માટે શબ્દ સમૂહ થશે પછેડી. એક જાતનું સુગંધી લાકડું, તો ચંદન. કાનમાં પહેરવાનું એક ઘરેણું, કુંડળ. એક રૂપિયાના સોમા ભાગનો તાંબાનો એક સિક્કો, ધોકડો. જાડી ધારે વરસતો વરસાદ, મુસળધાર. દૂર દૂરનો જોવાનું યંત્ર, દૂરબીન. બે અભિપ્રાયોમાં રહેલો તફાવત, મતભેદ. કોલસાની ખાણ, એના માટે શબ્દ સમૂહ થશે કોલિયારી. શિશિર પાનખર પછીની વૃક્ષોને નવપલ્લવિત કરનારી ઋતુ, વસંત. હિન્દુ કન્યાને પરણતી વખતે પહેરવાની લાલ કે કેસરી રંગની કિનારાવાળી સફેદ રેશમી સાડી, તેને કહેવાય પાનેતર. અશક્ત કે દુબળા ઢોરોને રાખવાનું ધર્મસ્થાન, તો પાંજરાપોળ. દહીં વલોવાનું સાધન, તો વલોણું. જમીન ખોદવાનું એક ઓજાર, એને કહેવાય ત્રિકમ અથવા કોદાળી. બેમાંથી એક શબ્દનો તમે અહીંયા વાપરી શકો. વહાણમાંનો હિસાબ રાખનાર, તો એને કહેવાય માલમ. સૂતર કાંતવાનું યંત્ર અથવા સાધન, તો રેટિયો અથવા ચરખો. કોણીથી ખંભા સુધીનો બાહુ, બાવડું. ભગવાન બુદ્ધના અવશેષો ઉપરનું ગોળ ઘુમ્મટ ના આકારનું સ્થાપત્ય, તો સ્તૂપ. બારસાખના ઉપલા લાકડા આગળ રહેતો છેડો, તો ટોડલો. ઘરનું કુટુંબનું ઢાંકણ, તેને કહેવાય છત્ર. ખાતા ધરાય નહીં તેવું અક્રાંતિયું. મુશ્કેલીથી તૂટે, ફાટે કે ચવાય તેવું, તો ચવડ. સમુદ્રમાં ડૂબકી મારી મોતી લાવનાર, એના માટે શબ્દ થશે મરજીવ્ય. પર્વતની લાંબી હારમાળા, ગિરિમાળા.
આપેલી બે વસ્તુ કે વિધાનમાંથી એક પસંદ કરવાની છૂટ, એને કહેવાય વિકલ્પ. ત્રિશૂળને ધારણ કરનાર, તો ત્રિશૂળધારી અથવા શિવજી. ચોમાસામાં થતું લાલ મખમલ જેવું સુવાળું શિંગડીવાળું નાનું જંતુ, તો એને કહેવાય ગોકળગાય. લાંબા સમય સુધી યાદ રહે તેવું, તો ચિરસ્મરણીય. જે લાંબા સમય સુધી યાદ રાખી શકાય તો એને કહેવાય ચિરસ્મરણીય. સાપની ચામડી ઉપરનું પડ, તો એના માટે શબ્દ સમૂહ થશે કાચડી. યાત્રીઓનો કાફલો, કારવાન. ઝાડ છોડ કે વેલાની સુકાયેલી નાની નાની ડાળખી, સાઠીકડી. રસ્તામાં મુસાફરને પાણી પીવાની જગ્યા, પરબ. મંગળ પ્રસંગે હાથના કાંડા પર બાંધવામાં આવતું બે ત્રણ રંગનું નાડું, નાડાછડી. સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર કરાતી સંધ્યા વંદના, તો એને કહેવાય ત્રિકાળ સંધ્યા. પ્રાંતનો વડો, હાકેમ, તો સુબો. ઘઉંના ફાડાને ફાડાને પાણીમાં બાફીને બનાવવામાં આવતું એક મિષ્ટાન, તો એને કહેવાય પંસાર. મનમાં વિચારોની ગડમથલ, મનોમંથન. આ આંચકો લાગે તેવું, આઘાતજનક. ટેલિફોન બૂથ પર જઈ ફોન કરવાની વ્યવસ્થા, S T D. વહાણના સઢનો થાંભલો, એને કહેવાય કુવાસ્તંભ. યાદગીરી માટે બનાવેલું પ્રતીક, તો સ્મારક. મહાજનના આગેવાન, શ્રેષ્ઠી. પતિની સાથે રહી જીવનની ફરજો બજાવતી સ્ત્રી, તો સહચારિણી. સહચારિણી. શરીર પરના છૂંદણા, એને કહેવાય ત્રાજવા. એના પછીનો શબ્દ સમૂહ છે સોપારી ઘાટનું ઘૂઘરીના ઝુમખાવાળું કાનનું ઘરેણું, તો એને કહેવાય અકોટું. જેનું અન્ન ખાધું હોય તેને વફાદાર રહેનાર, તો નમક લાલ. જેનું અન્ન ખાધું હોય તેનો દ્રોહ કરનાર, તો એને કહેવાય નમક હરામ. વફાદાર રહેનાર, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, વફાદાર રહેનાર હોય તો એને નમક લાલ કહેવાય અને જે દ્રોહ કરનાર છે તો એને કહેવાય નમક હરામ.
કૂવામાંથી પાણી ખેંચવાનું દોરડું, તો એના માટે શબ્દ સમૂહ છે વરતડી અથવા વરત. બેમાંથી ગમે તે એકનો તમે અહીંયા યાદ રાખી શકો છો. પાણી ભરાઈ રહે તેવી ચામડાની મોટી થેલી, જે પાણી ભરાતું હોય એ ચામડાની થેલી છે, એના માટે શબ્દ સમૂહ તો કે પખાલ અથવા બોખ, એને પખાલ કહેવાય અથવા બોખ કહેવાય. ઢોરને ચારો નાખવા બાંધેલી જગ્યા, ચારો નાખવા માટે બાંધેલી જગ્યા હોય એને કહેવાય ગમાણ. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.